હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું ભરેલા રીંગણનું શાક. એકદમ ટેસ્ટી એવું શાક બનશે, તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. મેં અહીંયા ભરેલા રીંગણનું શાક બનાવવા અડધો કપ સિંગદાણાને શેકેલા લીધા છે. તેને મિક્સર જારમાં અધકચરા પીસી લેવાના. તો સિંગદાણાના છોડા ઉતારીને તેને અધકચરા પીસી લઈશું. તેમજ મેં અહીંયા મોડી જે સેવ આવે તેને પણ મેં અધકચરી પીસી લીધી છે. તો તમે સેવના બદલે શેકેલા ચણાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા તો પાપડી અથવા ગાંઠિયાનો પણ ઉપયોગ કરી શકાય. હવે તેમાં એક ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરીશું. ત્રણ ચમચી જેવો ગોળ એડ કરવાનો, તો ગોળના બદલે ખાંડનો પણ ઉપયોગ કરી શકાય. બે ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. એક ચમચી હળદર પાવડર એડ કરવાનો. બે ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને વન ફોર્થ ચમચી જેટલો અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો, જેથી અજમાની ફ્લેવર સરસ આવશે. એકદમ ચપટીક જેટલી હિંગ એડ કરવાની અને વન ફોર્થ ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરી લેવાનો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બે ચમચી લીંબુનો રસ એડ કરવાનો અને આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી એવો આપણો મસાલો બનીને તૈયાર થઈ જશે. તો હવે તેમાં એક બે ચમચી જેવું તેલ એડ કરી લેવાનું અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો કેટલો સરસ અહીંયા મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે મેં અહીંયા અઢીસો ગ્રામ એકદમ તાજા હોય તેવા જ રીંગણ લીધા છે અને તેવા રીંગણનો જ ઉપયોગ કરવો. તો જો તમારે દાંડીનો ભાગ રાખવો હોય તો રીંગણને આ રીતે કટ કરી લેવાનું અને ઉપરથી આ રીતે બંને બાજુથી આપણે કટ કરી લઈશું, જેથી મસાલો સારી રીતે ભરી શકાય. અને ચેક કરી લેવાનું, જો સડો હોય તો ચેક કરી લેવાનું. અને દાંડીનો ભાગ ન રાખવો હોય તો આ રીતે તેને દાંડીના ભાગથી જ કટ કરી લઈશું રીંગણને અને પછી ત્યાંથી આપણે કટ કરી લેવાનો. તો આ રીતે પણ રીંગણને ભરી શકાય. તો તેમાં પણ આપણે વચ્ચેથી ચેક કરી લેવાનું અને હવે રીંગણને ભરી લેવાના. તો જો તમે પહેલાં એને કાપા કરી લેશો ને તો રીંગણને આપણે પાણીમાં મૂકવાના, પણ આપણે અત્યારે પછી કાપા કરીને તરત જ મસાલો ભરીએ છીએ, એટલે અત્યારે પાણીમાં મૂકવાની જરૂર નથી પડતી. તો હવે આપણે રીંગણને ભરી લઈશું. તો મસાલો દબાઈ દબાઈને વધારે એવો ભરવાનો, જેટલો ભરાય એટલો. બસ આ રીતે તેનો મસાલો ભરી લેવાનો.
અને તે જ રીતે આપણે બધા રીંગણને ભરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા કેટલા સરસ રીંગણ ભરાઈ ગયા છે ને. તો હવે એક નોનસ્ટિક પેનમાં થોડું વધારે તેલ એડ કરવાનું. મેં પાંચ છ ચમચી જેવું તેલ એડ કર્યું છે. તેમાં અડધી ચમચી જીરું એડ કરવાનું. જીરું તતડે એટલે તેમાં એકદમ થોડીક એક પિંચ જેટલી હિંગ એડ કરીશું અને એક ચમચી તલ એડ કરી લેવાના. તલ ફૂટે એટલે તેમાં રીંગણ એડ કરી લઈશું. તો આ રીતે એક એક રીંગણ આપણે એડ કરી લેવાનું. અને અત્યારે આપણે હલાવવાની જરૂર નહીં પડે, ઢાંકણ ઢાંકીને તેને ચારથી પાંચ મિનિટ થવા દઈશું. તો ચાર મિનિટ પછી આપણે રીંગણને ધીમેથી હલાવી લેવાના. બસ આ રીતે છેક નીચે સુધી તવેથો રાખીને એને ધીમેથી હલાવી લઈશું. અને હવે પાછું ઢાંકણ ઢાંકીને તેને બે ત્રણ મિનિટ પાછું થવા દઈશું. તો હવે આપણા રીંગણ એકદમ સરસ ચડી ગયા છે. તેને પણ પાછું ફરી ધીમેથી હલાવી લેવાનું. અને જે આપણો મસાલો બચ્યો હતો તે એડ કરી લેવાનો, પણ એ પાછળથી જ એડ કરીશું, નહીં તો બળી જશે મસાલો. તો મસાલો એડ કર્યા પછી એક મિનિટ જેવું થવા દેવાનું અને ત્યાર પછી ફરી એને હલાવી લેવાનું. તો આપણું રીંગણનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ આપણું ભરેલા રીંગણનું શાક બની ગયું છે. તો હવે ગેસની આંચ બંધ કરી લેવાની અને રીંગણને સર્વ કરી લઈશું. તો કેટલા પરફેક્ટ એવા આપણા રીંગણ બની ગયા છે ને. તો આ રીતે કોરા રીંગણનું શાક તમે પણ જરૂરથી બનાવજો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.